નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે રાગ વૃંદાવની સારંગ જે ચાલી રહ્યો છે એમાં તાલ સાથે તાલ એક તાલ આવે છે. આ તાલ અલગ છે, એ તાલનો આખો એક અલગથી વિડીયો મેં બનાવ્યો છે. આ જ લેસનમાં આગળ ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ, વિસનગર, જિલ્લો મહેસાણા. તાલ એટલા માટે જરૂરી છે કે જેમને તાલ સાથે વગાડતા ફાવતું નથી તો તાલ સાથે કેવી રીતના વગાડાય એનો આખો વિડીયો પણ અલગથી બનાવેલો છે. આ તાલ એક તાલ જે આપણે યુઝ કરવાનું છે આજે, એ તાલ એક તાલનો આખો અલગથી વિડીયો બનાવ્યો છે, એ તમે સમજી લેજો અને પછી એનો પ્રયોગ કરજો, નહીં તો ડાયરેક્ટ તાલ સાથે વગાડતા આવડશે નહીં. બીજું, તાલ સાથે વગાડતા આવડવા માટે પહેલાં તાલનું નોલેજ હોવું જરૂરી છે, પછી તાલ વગર પ્રોપર મેં જ રીતના વગાડીને બતાવ્યું છે એ રીતના ચીજગીત આખું તમને વગાડતા આવડતું હોવું જોઈએ અને એ પણ શક્ય હોય તો મોઢે જોયા વગર આવડે તો વધારે સારું. તો તાલ સાથે ઝડપથી તમે બેસાડી શકશો. જોઈને આવડતું હોય તો એટલી પ્રેક્ટિસ હોવી જોઈએ કે એક નજર આપણી નોટેશન ઉપર હોય ને એક નજર આપણી હાર્મોની ઉપર હોય અને આપણે વગાડી શકીએ સળંગ. એના પછી તાલ સાથે વગાડવાની કોશિશ કરવાની છે. ઓકે, જે મિત્રોને આ કોર્સની પીડીએફ ફાઇલ ખરીદવી હોય તો આપણી પાસે બે કોર્સની પીડીએફ ફાઇલો છે, બંને એક સાથે ખરીદો તો તમને ડિસ્કાઉન્ટ મળશે. મારો વોટ્સઅપ નંબર મેં હમણાં બોલ્યો છે, એના ઉપર મને મેસેજ કરજો. ઘણા મિત્રો કમેન્ટ બોક્સમાં મેસેજ કરે છે, તમારે કોઈ પ્રશ્ન હોય, તમારે કંઈ જોઈતું હોય, કંઈ ખરીદવું હોય, નોટેશન સાથેની પીડીએફ ફાઇલો ખરીદવી છે તમારે, તો ગરબાની છે, ત્રણ તાલીના ગરબાની છે, ફિલ્મી ગીતોની છે, ભજનની છે, ધૂનની છે, રાગ ભોપાલી આધારિત વીસથી બાવીસ નોટેશન છે. આ બધી જ અલગ અલગ સાત પ્રકારની પીડીએફ ફાઇલો છે અને કોર્સની બે પીડીએફ ફાઇલ છે. તો એ ખરીદવા માટે તમે કોમેન્ટ બોક્સ બોક્સમાં મને મેસેજ કરજો તો હું જવાબ નહીં આપી શકું. વોટ્સઅપ નંબર મેં મારો અલગથી આપ્યો છે, એના પર મેસેજ કરો, તમારે શું હેલ્પ જોઈએ છે, તમારે શું ખરીદવું છે, વોટ્સઅપ કોર્સમાં જોઈન થવું છે, પર્સનલ મારી પાસે કોચિંગ લેવું છે, તો આ બધી જ માહિતી તમને વોટ્સઅપમાંથી જ મળશે. વોટ્સઅપ પર મેસેજ કરશો તો જ હું તમને આપી શકીશ. તમે કમેન્ટ બોક્સમાં લખશો તો પણ હું તમને મેસેજમાં એમ જ લખીશ કે પ્લીઝ વોટ્સઅપ પર મેસેજ કરો, બરાબર? એટલે ડબલ મહેનત આપણી પણ ના થાય ને તમારી પણ ના થાય, તો ડાયરેક્ટ મને વોટ્સઅપ પર મેસેજ કરજો. આવું સ્ટાર્ટ કરીએ તાલ સાથે. તાલ એક તાલ સાથે કેવી રીતના લેવાનું છે? એક માત્રામાં એક તાલ. આ ધીન ધીન જે રીતના ત્રિતાલમાં લેતા હતા એ જ રીતના આમાં બાર માત્રા છે, તો આ નવ દસ અગિયાર બાર. ધીન ધીન ધાગે તિરકીટ તુન્ના કત્તા ધાગે તિરકીટ ધીન્ના બાદલ જલ બર સતહત મોતીના સમ બૂંદ પરત ચમકત દ્યુતિ દામિનિયા અંધિયારી યામિનિયા ચલત પવન ગંભીર પાવત ડર નારી નર બાદલ. બરાબર. હવે તાલ સાથે લઈએ છીએ. જે રીતના મેં આંગળીના વેઢા પર બતાવી એ રીતના પહેલાં પ્રેક્ટિસ કરી લેવાની, બરાબર. એમ થાય કે હવે વાંધો નહીં આવે, પછી તાલ વગાડવાનો અને તાલ સાથે પ્રેક્ટિસ સ્ટાર્ટ કરવાની. ધીન ધીન ધાગે ધીરકેટ તુન્ના કત્તા ધાગે તિરકેટ ધીન્ના બાદલ, બરોબર. જલ બરસ કત્તા ધાગે તિરકેટ ધીન્ના બાદલ જલ બરસત હત મોતીના સમ બૂંદા પરત ચમકત દ્યુતિ દામિનિયા અંધિયારી યામિનિયા ચલત પવન ગોર ગંભીર પાવત ડર નારી નર બાદલ જલ બરસત હત મો. આશા રાખું છું તમને ખ્યાલ આવી ગયો હશે. પ્રેક્ટિસ કરવાની પદ્ધતિ તમારી સમજમાં આવી હશે ને તો સ્વર જ્ઞાન તમારી ખૂબ નજીક આવી જશે. ઘણા મિત્રો ફક્ત કોપી કરે છે, જે બતાવ્યું વગાડી દો, કોપી કરી દો, ઓકે. નહીં, એને પ્રોપર સમજો કે કેવી રીતે આપણે પ્રેક્ટિસ કરીશું, કેવી રીતે ફિંગરિંગ કરીશું તો ઇઝી થશે, આપણો રસ્તો જે છે એ સમય ઘટી જાય અને સ્વરજ્ઞાન ઝડપથી થાય. તો એના માટે તમારી બુદ્ધિને તમારી સમજનો ઉપયોગ કરવો પડશે, એ ખૂબ જરૂરી છે. ઓકે, આ સિવાય તમને કોઈ પ્રોબ્લેમ હોય, કોઈ પ્રશ્ન હોય તો મારો વોટ્સઅપ નંબર તમને આપ્યો છે, તે છતાં બોલી જાઉં છું, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ, વિસનગર, જિલ્લો મહેસાણા. નેક્સ્ટ લેસનમાં આપણે લઈશું આ જ ચીજગીતની દુગુન. સિંગલ પરફેક્ટ તમને વગાડતા આવડી જાય. મેં જે રીતના વગાડી એ રીતના તમે સળંગ દસ વાર વગાડો, અને એક પણ વાર ભૂલ ના પડે તો સમજી લેવાનું કે તમને વગાડતા તાલ સાથે આવડી ગયું છે, બરાબર? એના પછી દુગુન આપણે શરૂ કરવાની છે. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ દુગુન સાથે. ત્યાં સુધી આવજો. Good bye, good day.